હેલો મિત્રો, આજે હું તમને એક એવી સત્ય ઘટના વિશે માહિતગાર કરીશ કે ખરેખર આંગણવાડી ભરતીમાં પણ આવી ઘટના બની શકે ખરા? આ વાત આપણા ગુજરાતની ગઈ આંગણવાડી ભરતી જાન્યુઆરી 2024ની જ છે. આ ઘટના એવી બની કે જૂનાગઢની બાજુમાં એક નાનકડા ગામમાં મધ્યમ વર્ગ પરિવારની છે. મધ્યમ વર્ગનો સવાર જાણે કે ઉજાસભર્યો ઉગ્યો હતો, એટલે કે એ દિવસે સવારે આંગણવાડી ભરતીની જાહેરાત આવી હતી. તારીખ હતી 8 નવેમ્બર 2023. આ બહેને પણ બધાની જેમ પોતાના બધા ડોક્યુમેન્ટ ભેગા કર્યા અને ઉત્સાહપૂર્વક તેણે પણ ઓનલાઈન ફોર્મ ભરી દીધું અને હૃદયમાં તો એક જ સપનું હતું, સરકારી નોકરી મેળવવાનું. મનમાં આશા અને ચિંતા બંને હતા. ફોર્મ ભર્યું છે, હવે રિઝલ્ટ ક્યારે આવશે? દિવસો પસાર થવા લાગ્યા. સવારે કામ કરતી, સાંજે બાળકો સાથે રમતી અને મનમાં તો જાણે એક જ વિચાર ચાલ્યા કરતો, મારું નામ લિસ્ટમાં આવશે કે નહીં? આ રીતે એકાએક દિવસ પસાર થવા લાગ્યો અને મનમાં તો એક જ વિચાર ચાલ્યા કરતો કે જો આ વખતે સરકારી નોકરી મળી જાય તો ઘરનું સપનું પૂરું થઈ જાય, ઘરના બધા પ્રશ્નો હલ થઈ જશે. અંતે તે દિવસ આવી પહોંચ્યો જેની રાહ તે અનેક દિવસોથી જોઈ રહી હતી, એટલે કે રિઝલ્ટ જાહેર થવાનો દિવસ. રિઝલ્ટ જોવા માટે મોબાઈલ હાથમાં લીધો, પણ હાથ તો કાંપતો હતો. દિલની ધડકન તો જાણે એવી હતી કે આખું ગામ સાંભળી શકે. તેના ઘરનાએ મીઠી સ્મિત સાથે કહ્યું કે ડરવાનું શું હોય, જે થશે એ સારા માટે જ થશે. તેણીએ હિંમત કરી ઓનલાઈન વેબસાઇટ પર પોતાના વોર્ડનું રિઝલ્ટ ખોલ્યું. રિઝલ્ટ જોતા આશ્ચર્ય પામી. પોતાનું નામ પ્રોવિઝનલ ફર્સ્ટમાં નહોતું. આગળ પોતાનું નામ શોધવા લાગી ત્યારે તેનું નામ વેટિંગ ફર્સ્ટમાં જોયું. થોડા ક્ષણ માટે તો નિરાશ થઈ ગઈ. આંખોમાં તો આંસુ આવી ગયા. એકાએક સપના તૂટવા લાગ્યા અને વિચાર કરવા લાગી કે અરે, પ્રોવિઝનલ ફર્સ્ટમાં તો નામ નથી, હવે શું થશે? તેણીની આંખોમાં આંસુ જોઈ ઘરનાએ હિંમત આપી. બીજા દિવસે સવારે અચાનક તેમને જાણવા મળ્યું કે જે મહિલા પસંદ થઈ છે તે તો તેના વોર્ડની જ નથી. આ વાત સાંભળી તે ચોંકી ઉઠી અને વિચાર કરવા લાગી કે જો આંગણવાડી ભરતીના નિયમ મુજબ પોતાના વિસ્તારની જ મહિલા પસંદ થવી જોઈએ તો આ પછી બહારની વ્યક્તિને નોકરી કેમ મળી? આંગણવાડીના નિયમ અનુસાર બહારના વિસ્તારની મહિલાને નોકરી તો ન મળવી જોઈએ, તો શું મારી સાથે અન્યાય થયો છે? આવું કઈ રીતે શક્ય બની શકે? આવા અનેક સવાલો તેના મનમાં ચાલવા લાગ્યા અને એને અંતે નક્કી કર્યું કે હવે એ જવાબ મેળવવો જ પડશે. પછી તેણીએ બધું સાહસ ભેગું કરી ગામના કેન્દ્રએ સીડીપીઓ અધિકારીની કચેરીએ પહોંચી. હૃદય તો ધબકતું હતું. ફોર્મની નકલ અને દસ્તાવેજો હાથમાં હતા. સીડીપીઓ પાસે જઈને એણે નમ્ર અવાજે પોતાની આખી વાત કરી.
સીડીપીઓ અધિકારીએ તેણીની આખી વાત શાંતિપૂર્વક સાંભળી અને તેના વોર્ડનું મેરિટ લિસ્ટ ચેક કર્યું. તેણીને કહ્યું કે બહેન, આ ફર્સ્ટમાં જેનું નામ છે તે બહેન પાસે પણ તમારા વોર્ડનો વિસ્તારનો રહેણાંકનો દાખલો હોય ત્યારે જ આ શક્ય બની શકે છે. આ સાંભળી મહિલા તો ભારે આંચકો જ લાગ્યો. તેણે તરત જ પૂછ્યું, સાહેબ, તો તે આ મારા વિસ્તારની જ નથી, તો પછી તેને મામલતદાર દ્વારા રહેણાંકનો દાખલો કેવી રીતે આપવામાં આવ્યો? આ વાત સાંભળતા સીડીપીઓએ હાથ ઊંચા જ જાણે કરી લીધા. એણે કહ્યું કે આ પ્રશ્નનો જવાબ તો તમને નગરપાલિકા અથવા તો મામલતદાર જ આપી શકશે અને આમાં અમે કશું જ કરી શકીએ નહીં. જો તમને લાગે છે કે દાખલો ખોટો છે તો સીધું નગરપાલિકાએ તપાસ કરો અથવા તો જિલ્લા કક્ષાએ અપીલ કરો. હવે રહેણાંકના દાખલાની સચ્ચાઈ માટે તેને મામલતદાર ઓફિસે જવું પડશે, પણ ત્યાંથી તેને જાણવા મળ્યું કે મામલતદાર અધિકારી ત્યારે જ રહેણાંકનો દાખલો કાઢી આપે જ્યારે નગરપાલિકા એ લખી આપે કે આ વિસ્તાર આ વોર્ડમાં આવે છે, ત્યારે જ તે વોર્ડનો દાખલો મામલતદાર કાઢી આપે છે. તો તેને સમજાયું કે આ વાતની પૂરી માહિતી મને નગરપાલિકામાંથી મળશે. તો તે બહેન ભારી આશા સાથે નગરપાલિકાની ઓફિસે ગઈ અને ચીફ ઓફિસરને મળી. તેણે કહ્યું કે સાહેબ, જે આંગણવાડી ભરતીમાં મારા વોર્ડમાંથી નોકરી મળી છે તે તો અમારા વોર્ડની જ નથી, છતાં પણ તેને અમારા વોર્ડ નંબર 2નો દાખલો કઈ રીતે મળ્યો? તે સાંભળી ઓફિસરે કડક અવાજમાં કહ્યું, દસ્તાવેજ જે પ્રમાણે આવ્યા હોય ને તે પ્રમાણે જ કામ થયું હોય. તે સાંભળી તેણીએ હિંમત ભેગી કરી ડરતા ડરતા અવાજે બોલી, સાહેબ, મને દસ્તાવેજની નકલ મળી શકશે? આ સાંભળી ઓફિસરે ગુસ્સામાં જવાબ આપ્યો અને કહ્યું, તમને આવી બધી માહિતી જોઈતી હોય ને તો જાઓ આરટીઆઈ કરો, એટલે કે માહિતી અધિકારનો કાયદો દ્વારા અરજી કરો અને માહિતી. એવું કહી ઓફિસરે તો પોતાની ફાઇલ બંધ કરી દીધી, જાણે તેમને વાત સાંભળવામાં આગળ જાણે રસ જ નથી. તે બહેન માટે આ એક કડવો અનુભવ હતો. એક તરફ ન્યાય મેળવવાની દોડધામ તો બીજી તરફ અધિકારીની ઉદાસીનતા અને અપમાનજનક વર્તન હતું. તે બહેન હવે મનમાં ને મનમાં વિચારવા લાગી કે અહીંયાથી જ દાળમાં કંઈક કાળું લાગે છે. તેને લાગવા લાગ્યું કે ખોટા ડોક્યુમેન્ટ અને ભલામણ કે લાગવગ અહીંયાના કારણે જ થઈ છે. આ જ કારણ છે કે જેથી તેને રહેણાંકનો દાખલો મળી ચૂક્યો છે. વિચાર કરતી કરતી તેના ઘરે આવી ગઈ અને આવીને ગમગીન થઈ ખુરશી પર બેસી ગઈ. આંખોમાં તો આંસુ છલકાઈ ઉઠ્યા હતા. મનમાં તો એક જ સવાલ કે હવે મને ન્યાય ક્યાંથી મળશે? તેમના મનમાં સેંકડો વિચાર ચાલવા લાગ્યા હતા. સીડીપીઓ અધિકારીએ હાથ ઊંચા કરી લીધા. નગરપાલિકાએ અધિકારીએ પણ કંઈ મદદ ના કરી. હવે તેણીની આશા ધૂંધળી થવા લાગી હતી. પણ થોડા સમય પછી તેણે પોતાની બધી હિંમત જુટાવી અને વિચાર્યું, જિલ્લા સ્તરે અપીલ કરવાની હજુ વ્યવસ્થા છે. હું ત્યાં જઈને બધું જ સાચું કહીશ.
મારા બધા પુરાવા આપીશ અને મારી સાથે થયેલો અન્યાય હું સાબિત કરીશ. ન્યાય મને હવે ત્યાંથી જ મળશે. આ વિચાર સાથે એ મહિલાએ મનમાં નવી આશા ઉગી અને એણે નક્કી કર્યું કે આવતીકાલે સવારે જ જિલ્લા કચેરીમાં હું ઓનલાઈન અપીલ કરીશ અને અપીલ કરી પોતાની નોકરી પાછળ મેળવવાની અંત સુધી હું પ્રયાસ કરીશ. એણે ઓનલાઈન અપીલ ફરિયાદ નોંધાવી દીધી અને હવે બસ એક જ ઇંતજારમાં રહી કે મને પણ ક્યારે રૂબરૂ મુલાકાત માટે બોલાવશે, ક્યારે મને તક મળશે મારી વાત સાબિત કરવાનો, હું પણ ક્યારે મારી વાતની રજૂઆત કરી શકીશ. આખરે એક દિવસ ઘરે ટપાલ દ્વારા કાગળ આવ્યું અને તેમાં તેને રૂબરૂ મુલાકાત માટે જિલ્લા કક્ષાએ બોલાવી હતી. તે બહેન આખી રાત વિચારતી રહી કે જિલ્લા કચેરીમાં જઈશ ને તો બધું કહી દઈશ, હું સાચી છું એટલે મારી બધી વાતની હું રજૂઆત કરીશ. અને તે પણ સાથે સાથે વિચારતી હતી કે ફક્ત વાત કરવાથી ન્યાય નહીં મળે, તેને સામેવાળી વ્યક્તિના સાચું સરનામું સાબિત પણ કરવું પડશે, તેના પુરાવા પણ જોશે. તે તેની સવારથી જ તે કામમાં લાગી ઉઠી. ક્યારેક નગરપાલિકાએ તો ક્યારેક ગામની ચૂંટણીની મતદાન યાદીમાં, તો ક્યારેક ઓળખાણ ભલામણવાળા વ્યક્તિઓ પાસે જતી હતી. જ્યાંથી શક્ય હતું ત્યાંથી એણીએ થોડા થોડા કરીને પુરાવા ભેગા કર્યા. અંતે તેને હાથે સામેવાળી વ્યક્તિનું આધાર કાર્ડની ઝેરોક્ષ મળી, જેમાં અલગ એડ્રેસ હતું, અને સાથે સાથે ચૂંટણી કાર્ડની ઝેરોક્ષ પણ મળી, જેમાં પણ અલગ જ એડ્રેસ હતું, જે એડ્રેસ તેના વિસ્તારનો જ નહોતો. ગામની મતદાન યાદીમાં પણ તેનું નામ બીજા એડ્રેસથી જ બોલતું હતું. હવે તે બહેનના હાથમાં સ્પષ્ટ દસ્તાવેજો હતા કે જે મહિલાને નોકરી પસંદગી પામી છે તેની હકીકતમાં તેમના વિસ્તારમાં તો રહેતી જ નથી. આખરે એ દિવસ આવી પહોંચ્યો જ્યારે રૂબરૂ મુલાકાત માટે જવાનું હતું. ઘણા આશા ઉત્સાહથી પોતાના ઘરેથી જિલ્લા કચેરી માટે નીકળી. ત્યાં પહોંચતા તેમના મનમાં હજારો વિચાર આવતા હતા. હવે શું થશે? હવે કેમ થશે? લાઇનમાં ખસતા ખસતા અંતે તેનો વારો આવ્યો. તેણીની ઘણી બધી આશાઓ રાખી અધિકારીને પોતાની ફાઇલ આપે છે અને નમ્ર અવાજે પોતાની આખી વાતની રજૂઆત કરે છે અને કહે છે કે સાહેબ, આ બધું પુરાવા જોવો, આ મહિલા સાચું સરનામું અમારા વિસ્તારનું જ નથી અને તેણીએ ખોટા પુરાવા આધારે નગરપાલિકા અને મામલતદારમાંથી રહેઠાણનો દાખલો કઢાવેલો છે અને તે બહેનનું આધાર કાર્ડ, ચૂંટણી કાર્ડમાં એડ્રેસ અમારા વિસ્તારનું આપેલું જ નથી. આ બધી વાત અધિકારીએ શાંતિપૂર્વક સાંભળી અને પછી ફાઇલ ચેક કરી. અધિકારી બોલ્યા કે તમારી પાસે એવો કોઈ પુરાવો નથી કે એવો સાબિત કરી શકે કે આ બહેન એ આધાર કાર્ડ અને ચૂંટણી કાર્ડમાં જે એડ્રેસ છે તે તમારા વોર્ડમાં આવતું નથી. આ સાંભળીને એ તરત જ જવાબ આપ્યો, સર, આ દસ્તાવેજ મને ક્યાંથી મળશે? હું કેવી રીતે આ દસ્તાવેજ લઈ આવી શકું? આ તો શક્ય જ ન કહેવાય ને.
તો જો તમે મને હજુ એક કલાકનો સમય આપો તો સર, હું મારો બનતો પ્રયાસ કરું અને તે ડોક્યુમેન્ટ શોધી આપું અને તે માટે હું તૈયાર છું. પણ અધિકારીએ તેણીની કોઈ પણ વાત જાણે માનવા કે સાંભળવા તૈયાર જ નહોતા. તેણીની આંખોમાં આંસુ જાણે રોકી રાખ્યા હતા અને ગુસ્સા અને જુસ્સાથી બોલી ઉઠી કે તમે સર ડીડીઓ અધિકારી થઈ અને સચ્ચાઈ સમજી શકતા નથી તો હવે મને ન્યાય ક્યાંથી મળશે? હવે હું ન્યાયની આશા કોની પાસેથી રાખી શકું છું? અધિકારીએ આ વાત સાંભળી ગુસ્સાથી બોલ્યો કે તમને વધુ તકલીફ હોય ને તો ફરિયાદ કરો, પ્રાંત અધિકારીને મળો. આ સાંભળી તો તે ઓફિસની બહાર જ ચાલી ગઈ. ઘરે પહોંચતા પહોંચતા તેને નક્કી કરી લીધું હતું કે હવે આ વાતના હું મૂળ સુધી પહોંચીશ અને સૌપ્રથમ તેણીએ ઘરે પહોંચતા તેણીએ નગરપાલિકામાં આરટીઆઈ કરી, જેમાં સામેવાળી બહેનના કયા ડોક્યુમેન્ટના આધારે રહેઠાણનો દાખલો કાઢી આપ્યો છે તેની માહિતી માંગી. જુઓ, તમને હું સ્ક્રીન પર બતાવી રહી છું. 5-7 દિવસ બાદ નગરપાલિકામાંથી આરટીઆઈનો જવાબ આવ્યો અને જે પુરાવા આવ્યા તે જોઈને તમે પણ ચોંકી જશો. જુઓ, અહીંયા 5-7 દિવસ બાદ જે જવાબ આવ્યો તેની નકલ હું બતાવું છું. હવે તમે અત્યારે જે જોઈ રહ્યા છો ને તે હાથથી લખેલી એક મામૂલી ભાડા ચિઠ્ઠી છે, જેના આધારે રહેઠાણનો દાખલો કાઢવામાં આવ્યો હતો. આંગણવાડીના નિયમ પ્રમાણે ભાડા કરાર તો જોઈએ, પણ ઓછામાં ઓછું 2 વર્ષ જૂનું હોવું જોઈએ અને તે ભાડા કરાર હોવો જોઈએ. ભાડા ચિઠ્ઠીનો ક્યાંય ઉલ્લેખ જ નથી. આ જોતાં જ એવું લાગે છે કે આમાં ઘોર બેદરકારી અને ભ્રષ્ટાચાર જ થયું છે. હવે આ હતો મારો પ્રૂફ નંબર 2 આ બહેનનો. હવે આ બહેને પ્રૂફ નંબર 2 ભેગું કર્યું છે, તેમાં રહેણાંકનો દાખલો છે. આ દાખલો કાઢવા માટે આપણે પુરાવા આપીએ, તે પુરાવા બિડાણ સ્વરૂપે દર્શાવેલા હોય છે અને આ દાખલો આપણને મામલતદાર દ્વારા કાઢવામાં આવે છે. પણ એ મામલતદાર ત્યારે જ આપણને કાઢી આપે છે જ્યારે નગરપાલિકા દ્વારા આપણને એક પત્રકમાં લખી દેવામાં આવે કે આ વિસ્તાર એ આ વોર્ડ નંબરમાં આવે છે, ત્યારે જ તેમને મામલતદાર આ દાખલો કાઢી આપે છે અને બિડાણમાં તેમને તેમના જોડેલા દસ્તાવેજો પણ બતાવવા પડે છે. પણ અહીંયા જુઓ, આ દસ્તાવેજોમાં બિડાણમાં એવું કોઈ ભાડા ચિઠ્ઠીનો ઉલ્લેખ જ નથી. માલુમ થાય છે કે આ ભાડા ચિઠ્ઠી પાછળથી જ ઉમેરવામાં આવી હતી. હવે આવ્યો પ્રૂફ નંબર 3, આધાર કાર્ડની નકલ, જેમાં એડ્રેસ છે તે તમે જોઈ શકો છો કે આ અલગ જ વિસ્તારનો છે. બાજુમાં હું તમને મતદાન યાદીની વિસ્તાર બતાવું છું કે વોર્ડ નંબર 2ના આટલા વિસ્તાર છે. એમાં આ આધાર કાર્ડમાં જે એડ્રેસ છે તે વોર્ડ નંબર 2નો આધાર જ નથી. જે એડ્રેસ છે ને તે ખરેખર વોર્ડ નંબર 3નો છે, વોર્ડ નંબર 2નો નથી. છતાં પણ આ બેનને વોર્ડ નંબર 2ના આધાર કાર્ડની નકલના આધારે રહેણાંકનો દાખલો કાઢવામાં આવ્યો છે. વિચાર કરો કે આ હદ સુધી આ નાની નોકરી માટે ભ્રષ્ટાચાર થયો છે. આ બધા પ્રૂફ ભેગા કરી મામલતદાર સાહેબ પાસે ગઈ. તેમણે બધા જ પ્રૂફ બતાવી અને વિનંતી કરી સાહેબ, તમારા તરફથી કાઢી આપેલો રહેણાંકનો દાખલો એ ખોટા પુરાવા આધારે કાઢેલો છે, તો તમે તેને અમાન્ય કરવા હું તમને વિનંતી કરું છું. પણ મામલતદારે જણાવ્યું કે અમારાથી નીકળેલો દાખલો હોય તે અમે અમાન્ય ના કરી શકીએ, તે માટે તમારે પ્રાંત અધિકારીને ફરિયાદ અને રજૂઆત કરવી પડે. બસ, હજુ એક જગ્યાએથી પણ નિરાશા મળવાની જ તેને બાકી હતી, તે પણ મળી અને તેને વિચાર્યું કે હવે તો મારે પ્રાંત અધિકારીને મળવા જવું જ પડશે. અંતે તે પ્રાંત અધિકારીને મળવા રૂબરૂ જાય છે. બધા ડોક્યુમેન્ટ, બધા તેના પ્રૂફ તે સાથે લઈ અને પ્રાંત અધિકારીને મળે છે, રજૂઆત કરે છે, પોતાની બધી વાત તેને સ્પષ્ટપણે કહે છે કે મારી સાથે આટલો અન્યાય થયો છે. પણ ત્યાંથી એને ખાલી દિલાસો જ મળે છે. આશ્વાસન જ મળ્યા કે અમે તપાસ કરીશું, પણ આજ દિન સુધી તપાસ ખતમ જ ના થઈ હોય તેવું લાગે છે. હવે આંગણવાડી ભરતીમાં એવું કોઈ બાકી નહોતું કે જેને મળવાનું કે આવેદન આપવાનું બાકી હોય. સીડીપીઓ અધિકારીને મળી લીધું હતું, પ્રોગ્રામર અધિકારીને મળી લીધું હતું, રાજકારણના સભ્યોને મળી લીધું હતું, મામલતદાર દ્વારા રજૂઆત કરી લીધી હતી. એકાએક તમામ વ્યક્તિઓને મળવા અને નિરાશા મળ્યા બાદ છેલ્લે અંતે તેને ફરી આખરે એકવાર વિચાર્યું કે હવે હું જિલ્લા અધિકારી એટલે કે ડીડીઓ સાહેબને મળવા જાઉં અને ત્યાં જઈ અને પાછી મારા બધા પુરાવા આપું અને તેની સાથે વાતની રજૂઆત કરું. ત્યાં પહોંચતા તેને જાણે આંચકો જ મળ્યો કે જૂના ડીડીઓ સાહેબ હતા તેની બદલી થયેલી હતી, તેની જગ્યાએ નવા ડીડીઓ સાહેબ મૂકેલા હતા. તેમને તેની વાતની કંઈ ખબર જ ન હતી, તેની માહિતી માટે તે અજાણ હતા. તેમને પહેલેથી તેની માહિતી બધી સમજાવી અને કહ્યું કે સર, આ મારી સાથે ન્યાય કરો અને પોતાનું આવેદન આપી બધા માહિતી અને બધા ડોક્યુમેન્ટની નકલ આપી અને ત્યાંથી પણ ખોટો આશ્વાસન જ મળ્યો કે અમે તપાસ કરીશું, પણ આજ દિન સુધી ત્યાંનો પણ કોઈ જવાબ જ આવ્યો નથી. આ આંગણવાડી ભરતીમાં શું સમજવાનું? વાત હતી મધ્યમ વર્ગના પરિવારની કે જેઓ પાસે હિંમત નહોતી કે નહોતી એટલી પૂરી સગવડ કે તે જઈ અને કોર્ટના દરવાજા ખખડાવી શકે અને પોતાના ન્યાય માટે તે આગળ સુધી જઈ શકે. બસ પોતાના નસીબ ઉપર આધાર રાખી અને બધા દસ્તાવેજો તેણીએ બંધ કરી દીધા. જો નગરપાલિકામાંથી બેદરકારી ન કરવામાં આવી હોત તો આવું ન બનત. જો મામલતદારે યોગ્ય પુરાવાની તપાસ કરી રહેઠાણનો દાખલો કાઢ્યો હોત તો આ ન બનત. જો જિલ્લા અધિકારી ડીડીઓએ તે બહેનને 1 કલાક આપી હોત તો આ ન બનત. જો પ્રાંત અધિકારીએ મામલતદાર વિરુદ્ધ આગળ પગલાં લીધા હોત તો આ ન બનત. પણ આ કોઈ અધિકારીઓએ કશું જ કરેલું નથી, બસ આશ્વાસન આપેલા છે. મિત્રો, આ સત્ય હકીકત ઘટના કહેવાનો, બતાવવાનો મારો ઉદ્દેશ્ય એક જ હતો કે જે દુઃખ અનુભવ એક મધ્યમ વર્ગના પરિવારે સહન કર્યો છે તે બીજા કોઈ પરિવારે સહન કરવો ન પડે. અમે સૌ ઈચ્છીએ છીએ કે સાચા હકદારને ન્યાય મળે અને કોઈની સાથે અન્યાયનો સામનો ન કરવો પડે, એ જ અમારો હેતુ છે. અને તમારા પાસે પણ કોઈ એવી ઘટના હકીકત હોય કે જે તમારી સાથે બન્યું છે તે બીજા કોઈ સાથે ન બને એવી માહિતી તમે બીજાને માહિતગાર કરવા ઈચ્છતા હો તો અમને ઈમેલ દ્વારા જાણ કરો. અમારી ટીમ તેના ઉપર કામ કરશે અને યોગ્ય હશે તો તે પણ અમે આ યુટ્યુબના માધ્યમથી બધાને બતાવીશું. તે માટે થઈ અને અમારા ચેનલને સબસ્ક્રાઈબ કરો અને વધુને વધુ આ કહાની બધા સુધી પહોંચાડો, જેથી બધા જાગૃત થાય અને કોઈની સાથે પણ અન્યાય ના થાય અને કોઈ પણ પોતાની નોકરીમાં પાછળ ન રહી જાય. ધન્યવાદ.